છ વર્ષથી ચોરાવ મોટરસાયકલનો ઉપયોગ કરનાર ઈસમને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે મોતી તળાવ રોડ પાસે એક ઈસમ શંકાસ્પદ નંબર પ્લેટ વગરના મોટરસાયકલ સાથે ઊભો છે. જે બાતમીને આધારે એલસીબીની ટીમે દોડી જઈ સ્થળ ઉપર પહોંચી બાઇક સાથે ઊભેલા અલ્ફાઝભાઈ અબ્દુલભાઈ બેલીમની અટકાયત કરી બાઇક અંગેની પૂછપરછ કરતા છ વર્ષ પહેલાં રિક્ષા ડ્રાઈવર કરતા સિલુ ખોજા નામના માણસે આડોડિયાવાસમાં ભેગો થયો હોય તેણે આ મોટરસાયકલ વાપરવા આપ્યાની કબૂલાત આપતા એલસીબીએ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
તમે કેમ આવ્યા?
ગુરુવારે. ગુરુવારે શુક્રવાર થઈ ગયો ને.